હા, મારા લાખણીના બંકા. ના, અવાજ જ નહીં આવ્યો. બે જણાનો અવાજ આવ્યો છે અને આ જો આ મારે ઉભા એનો, બરાબર? પાછળ વાળા બંકા જે ઉભા છે ને એનો અવાજ નહીં આવ્યો, બરાબર? હા, મારા લાખણીના બંકા. હા, બરાબર. હવે મારા વાઘ બોલ્યા ખરેખર. કેમ કે હરિભાઈ હમણાં વાત કરી, એ ટેણી, એ ટેણી, બોલાય નહીં, બોલાય નહીં. હા, મને ખબર છે તું એ હાથોનો છૂટો છે, બરાબર? પણ બોલાય નહીં, બરાબર? હા, હરિભાઈ હમણાં વાત કરી, ખરેખર લાખણી ગામ સ્વભાવમાં એક નંબર સાચું. હા, લાખણી ગામમાં એમ કે અમે વાયકણ એન્ટ્રી કરી ને એટલે બધા માણસો એમ કે માયાળુ રાજા ભાઈ હો. હા, વાત ના થાય એમ. એટલે હવે જુઓ, એને લેવાની છે, બરાબર? પહેલા તો મને એક વાતનો જવાબ આલો કે સવારે 7 વાગે વહેલા અમારો વિડીયો કોણ જોવે છે? બરાબર, છોકરે છોકરો વિડીયો જોવે અમારું, બરાબર? કારણ કે તમને ખબર છે કે અમારા વિડીયોમાં કોઈ આ શબ્દ આવતો નહીં, બરાબર? આવે છે કોઈ દાડો? હા, તો જેવી વિડીયોની ક્વોલિટી છે અને જેવો વિડીયો ઉપર વિશ્વાસ રાખીને તમે 7 વાગે જીતો ચાલુ કરીને બેસી જાઓ છો કે આમાં કોઈ ખરાબ શબ્દ નહીં હોય કે ખરાબ વિડીયો નહીં હોય, બરાબર? એવી ને એવી ક્વોલિટી હરીભા ચાની છે. બોલો, સપોર્ટ કરશો? હા, આ મારું માયાળું લાખણી. આ ભાઈ ભાઈ, પેલું ગીત છે ને,
ખરેખર લાખણીમાં માહોલ ગરમ કરી દીધો હો. હા, બૂમ પડાઈ દીધી. એટલે મારે કેમ માયક જ આવા આવે છે? બધા અવાજ વધારો કે યાર.
એટલે હા, તમારે માઇકના સેટિંગ ના જેટલા બટન હોય ને એટલા બધા ખોલી દો, એટલે અવાજ ખુલી જાય એમ. હા,
આપણે હરીભાની ચા અને મફુ કાકાનું ઘી, હરીભાની ચા અને મફુ કાકાનું ઘી લઈ અને માર્કેટમાં આયા છો, પણ માર્કેટમાં માહોલ ગરમ તમારે કરવાનો છે.
હેલો.
ખરેખર એટલા બધા વગડાના વિફરેલા વાઘ આવી ગયા છે. ખરેખર માહોલ ગરમ કરી નાખ્યો હો. અરે વિડીયો વાયરલ થાય ને ખરેખર કે આટલા બધા માણસો.
આ વિડીયો તો લાકડીનું તો વાયરલ થવાનું જ કાયદેસર દેખાઈ જ આવે છે હો કે વાયરલ થાય હોય 100%. હે ફૂમતાઈ,
હે
લાખણી ગોમ ઓમ ખરેખર બહુ
કોઈ મેટર કરવાનું વિચારતા હોય તો ના વિચારતા હો, તમને કહું હું.
એટલે
કારણ કે આપણે છે ને આપણા ગામમાં હાથોના છૂટા છો અને હું એ ગમે એવા ભમાયા વગર મનતો નહીં, પણ બહાર જાય એટલે થોડુંક એમ કે આબરૂ હાથવીને રહેવાય એમ.
એટલે એટલે ચકરી મગજના મેટરો કના અંગત કરવાની હોય, જે હોમાં પડી ને એના હોમે કરવાની હોય. આ તો આપણા ચાહકો છે એમ નહીં, કદાચ થઈને આપણે ચોક મેટર થઈ જાય ને તો આપણે બેની જરૂર ના પડે, આ વિખરેલા વાઘ પહોંચી વળે. શું કેવું?
એ વાત તો સાચી છે હો મારી બેટું. ભાઈ ભાઈ
ઓયના હોમે મેટર કરીએ ને તો સ્ટેજ ઉપર ના ઊભા હોય, ચોક દારૂ પી પડ્યા હોય બે જણા.
હે ગોટાઈ ના જણે શું કેવું? એટલે હવે હરીફાને ચાની એજન્સી તો વાયકણ આવી ગઈ, બરાબર? એટલે મને એમ કહો કે હરીફાની ચા કને કને લેવાની છે? હા, આટલો બધો સપોર્ટ હશે ને તો પછી એમ કે બીજું કોઈ કીધા જેવું જ નહીં એમ.
અને જે આજુબાજુ ગામડામાંથી આયા હોય અને હરીબાની ચા ના મળતી હોય તો દુકાનદાર જોડે માગો, બરોબર? અને જે ગામમાં ચા ના મળે એ અમારે આઈડી પર કમેન્ટ કરો, અમારે ચેનલમાં કમેન્ટ કરો, તો અમે એ ગોમ ઊંચી ચા મોકલાવશું.
ખરેખર ભાઈ, પેલા નાના છોકરા ના વાગે, પીલાય છે છોકરું. હા, પીલાય છે, પીલાય છે. ભાઈ, આપણે માહોલ સુધારવાનો છે, માહોલ બગાડવાનો નહીં. હા, બરાબર, માહોલ સુધારવાનો છે બરાબર.
જો
તમે કહેતા હોય ને તમારા હાટાનો હું આને હાલ ભમાવું, હાલ તરત ભમાવું.
એ
એ ભલે બીજાને ગોઠિયા ખવડાવતો, પણ હું હાલ એને ગોઠિયા ખવડાવું, બોલો. હા,
અબે તેરે નામ કા કુત્તા પાલુ, ડાબડી મુઠા એક થાપ મેલ્યો ને તો દોત તારા પડી જાય ને આખી જિંદગી તું ગોઠિયા ખાય.
એ
ઓય એમ નહીં, અમન ભમાવાની વાત કરી એટલે અમે તો ચકરી ખરા કે હોય કે ભમી જા.
એમ
પૂરેપૂરા. શું કેવું? ખાલી એટલું પૂછો કે ગામમાં કોઈ દાડો હાથ ઉપાડ્યો કોઈના ઉપર? હે,
આપણે હાથ ઉપાડવાની જરૂર નહીં પડતી. આપણે છે ને પગ ફકતા ફકતા આવતા હોય ને એટલે ઓટોમેટિક આપણે રસ્તો મળી જ જાય છે.
આ એટલે એમ જ કે હવે લે માથાકૂટ કરી કરીને દારૂડિયા હંગા શું કરે? મારે મારી દારૂ શું મારે લે?
એ એ એ એક જ મિનિટ, કઈ દેવું પેલું, કઈ દેવું હરાદ વાળું, કઈ દેવું, કઈ દેવું.
હે, એ ના કહેવાય, ના કહેવાય, ના કહેવાય.
હા,
આબરૂના ધજાગરા થઈ જાય વાઘા.
હાલ હાલ હરાજ ચાલુ છે, બરોબર? અને હમણાં અમે અમારા બાના હરાજ મેલ્યા હતા, 2000ની મીઠાઈ લાયા હતા. કને વિડીયો જોયું તું? જેને ના જોયું હોય જોઈ લેજો, એમાં 2000ની મીઠાઈ લાયા હતા અને એનો ભાઈ મીઠાઈ ખાઈ ગયો. બોલો,
એ હવે ભૂલમાં તો હવે કૂતરું ખાઈ જાય,
બરાબર? ભૂલમાં નથી કાઢી જોજો ખેગાર.
ભૂલમાં કાઢી નહીં, બરાબર?
ઓએ અમને ખેગાર તો વાયકણ લાવ્યો ને તો અમને બોલી નહીં કો પાછા.
હા,
હા,
એ તો એને એવો માર્યો છે ને કે એનો ઉભો જ નહીં થઈ કે તમને કહું હું. હા, ઓવે, એટલે બીજી વાત જવા દો એમ.
આપણે હરીભાઈ એજન્સી શું નામ પેલા ભાઈનું આપણે બોલાવજો એમ.
પ્રકાશભાઈ અને ડીકે ભાઈ,
આપણે
ઈશ્વરભાઈ નહીં, રોંગ નંબર લાગ્યો.
ત્રણ ભાઈઓને આપણે, હા, આપણે જો ઈશ્વરભાઈ, દશરથભાઈ અને પ્રકાશભાઈ, આ ત્રણ ભાઈઓને આપણે હરીભા ચાની એજન્સી રાખી છે, બરોબર?
ઈશ્વરભાઈ, દશરથભાઈ, પ્રકાશભાઈ ભણેલા છે એમ.
એટલે આપણે સપોર્ટ કરવાનો છે. આમ ખરેખર ગુજરાતમાં માહોલ ગરમ થઈ જાય ને એવો સપોર્ટ કરવાનો છે. તમે 8 વર્ષથી અમારા વિડીયો તો સપોર્ટ કરતા આયા છો, અને અમારા વિડીયો છે ને એન્ડ આવે ને એન્ડ, એટલે એન્ડમાં તમને ગમે તે શીખવા મળે. અમારો એન્ડ છે ને જેવો તેવો હતો નહીં. ખરેખર અમારા અમુક ભાઈઓના કુટુંબના પરિવારના વિડીયો જોઈને તો ઘણા પરિવાર ભેગા થઈ ગયો. એટલે આપણે તો ગર્વ થાય છે કે ભાઈ અરે રૂપિયા છીએ આપણે.
પણ આપણે બે ચમ નહીં થતા?
હા,
આપણે બે ચમ નહીં થતા? તારે મારે ચમ છત્રીનો વકડો રહેશે?
આપણે બે તો મરશે ને તો નરકમાં ભેગા નહીં થતું. નરકમાં જાય તો હું સરકમાં જાય, તું સરકમાં જાય તો હું નરકમાં જાય. ડાબડી મુઢા
તું નરકમાં જાય, તું નરકમાં જાય એટલું તો પાકું જ છે, તને કહું હું. હા, કારણ કે હું છે ને થોડોક સેવા ભાવી માણસ છું એમ.
કની સેવા કરી?
એ બધું ના કહેવાય,
તારા માની સેવા કરી કે અમે રીતે પહેલા?
બધું ના કહેવાનું હોય.
હા,
ઓવે ચપી જા. ઓવે
તો હવે આપણે ફૂમતાડજીનું હાલ ટ્રેન્ડિંગ વાયરલ સોંગ સપનું, બરોબર? દરેક જગ્યા ઉપર જઈએ એટલે સપનાની તો ફરમાઈશ હોય જ છે, બરોબર? એટલે વૈકાણે પણ ફુમતાળજી સપનાની એક બે કડી ગાહી.
ગાડીમાંથી ઉતર્યો ને તાણે જ કોક ભાઈએ કીધું તું હોય છે કે કિયા હતા એ કોઈ ખબર નહીં એમ. હા. આરા હતા નહીં? હા? માતાના માતાના.
હલો.